નમસ્કાર દર્શક મિત્રો, ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા પુરવઠા વિભાગમાંથી શહેરા નગરપાલિકાનો ફાઈટર વિભાગ પોલમપોલ હોવાનો વધુ એક દાખલો સામે આવ્યો.
તારીખ 18/2/2024ના રોજ ગોધરા પુરવઠા વિભાગમાંથી શહેરા ખાતે એક અનાજ ભરેલી ટ્રક આવી, જે મોદી સાહેબની ગેરંટીવાળા પોસ્ટરને અડકતા પોસ્ટર વીજ થાંભલાના વાયરને અડકી ગયો. આમ શોર્ટ સર્કિટની ઘટના બનવાથી અનાજ ભરેલી ટ્રકમાં આગ લાગેલ હતી, જે ઓલવવા માટે શહેર ગોડાઉન મેનેજર ને નગરપાલિકામાં ફોન કરીને ફાયર ફાઇટરને બોલાવવાની તજવીજ હાથ ધરેલ, પરંતુ શહેરા ગોડાઉન મેનેજરની સમય સૂચકતાથી ગોડાઉનમાં રાખેલ અગ્નિશામકોના ઉપયોગથી આગ પર કાબુ મેળવી લેવાયો હતો. શહેરા નગરપાલિકાનો ફાઇટર વ્હીકલ આશરે દોઢ કલાક પછી ઘટના સ્થળે પહોંચેલ હતો અને ઘોર બેદરકારી દાખવેલ હતી. થોડાક સમય અગાઉ પણ અણિયાદ ચોકડી ખાતે દોસ્તી ઓટો ગેરેજમાં લાગેલી, તેમાં આશરે દોઢ કલાક મોડો અગ્નિશામક પહોંચેલો. આવી ઘોર બેદરકારી કોઈક દિવસ મોટી જાનહાનિ કે માનહાનિ કરાવી તેવી શક્યતાઓ રહેલ છે. શહેરા નગરપાલિકાના ફાયર ફાઇટર સામે મોડા પહોંચવા અંગે પૂછવામાં આવે તો એફઆઈઆર કરાવવા માટે કુખ્યાત છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરા નગરપાલિકાએ ફાયર ફાઇટરની ભરતી કોઈપણ ભરતી પ્રક્રિયા કે નિયમોને અનુસર્યા વિના એસઆઈ તરીકે ફરજ બજાવતા વ્યક્તિના કહેવાથી અને તેમના સગામાં હોવાથી ડાયરેક્ટ લઈ લીધેલ છે, જે સદંતર ગેરકાનૂની છે અને સંવિધાનના સમાન તકની વિરુદ્ધમાં છે. પરંતુ નગરપાલિકાના ત્રણ કર્મચારીઓ આખી નગરપાલિકા હાઈજેક કરી લીધેલ હોય તેમ લાગી રહ્યું છે. અગાઉ પણ ત્રણેય કર્મચારીઓ વિરુદ્ધ આવેદનો અપાયા અને ખોટી ફરિયાદો નોંધાવતા હોવા બાબતો રજૂ થઈ ચૂકી છે, પરંતુ હાલ સુધી તેમની વિરુદ્ધ કોઈ કાર્યવાહી થયેલ નથી. એક પત્રકારે ખોટી ફરિયાદમાં ફસાવા બદલ અને ન્યાય ન મળતા તારીખ 27/2/2024ના રોજ આત્મવિલોપન કરવાનું પણ નક્કી કર્યું છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. સૌથી મોટો પ્રશ્ન તો એ છે કે તંત્ર શા માટે આવા કર્મચારીઓને છાવરી રહ્યું છે?